અંકલેશ્વર વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આજે સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર ખાતે ગુજરાત સરકારના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી તરીકે પદભાર સંભાળ્યો હતો. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના આગેવાનો, જેમાં હાંસોટ તાલુકાના લઘુમતી સેલ પ્રમુખ ફારૂક અય્યુબ હાંસલોટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શુભકામનાઓ પાઠવી હતી. શ્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું હતું કે ઓગણીસો નેવ્યાસીથી વડીલ આગેવાનોના માર્ગદર્શન અને યુવા કાર્યકરોના પરિશ્રમથી અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારને રાજ્ય સરકારમાં સતત પાંચમી વાર પ્રતિનિધિત્વ મળવું સમગ્ર વિસ્તાર માટે ગૌરવની વાત છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ વિકસિત ગુજરાતના સપનાને સાકાર કરવા માટે તેઓ અવિરત કાર્ય કરશે. તેમના મુખ્ય લક્ષ્યાંક હેઠળ રાજ્યના દરેક નાગરિક સુધી શુદ્ધ પીવાનું પાણી અને ખેતી માટે પૂરતો જળ પુરવઠો પહોંચાડવાનો છે. અંકલેશ્વર હાંસોટ વિસ્તાર માટે સતત પ્રતિનિધિત્વ સાથે ઈશ્વરસિંહ પટેલ રાજ્યના વિકાસ માટે નવી ઉર્જા સાથે કાર્ય શરૂ કર્યું હતું.